ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ ગ્રામ્ય દ્વારા નેશનલ લોક અદાલતનું આયોજન કરાયું હતું. અમદાવાદ જિલ્લા ગ્રામ્ય કોર્ટમાં પેન્ડિંગ સમાધાન લાયક ફોજદારી કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અન્વયેના કેસો, પ્રિલિટિગેશન કેસો તથા અન્ય કેસોનું સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું.
અમદાવાદ રૂરલ માટે જો ડિસ્ટ્રિક્ટ માટે જો કહેવામાં આવે તો આજે લગભગ 400 એમએસીપીઝ સેટલમેન્ટ માટે મુકાઈ છે. એમાં નોંધનીય એ છે કે 6 high value motor accident claim cases settle થયા છે, જેમાં એક 1 કરોડ 19 લાખનો કેસ હતો, જે ઇન્જરીના વિક્ટીમ હતા, એ યંગ ગર્લ છે. એક બીજો નોંધનીય કેસ એવો છે કે જ્યાં 1 કરોડ ને 15 લાખ ફેટલ એક્સિડન્ટ હતો, જે ક્લેમ ફાઇલ કર્યા પછી 3 મહિનાની અંદર સેટલ થયો છે. બીજા 4 એવા કેસ છે જ્યાં ઇન્સ્યોરન્સ કંપનીઝ અને સામાવાળાના વકીલોને મળીને સમાધાન કરીને લગભગ 60થી 80 લાખના ચેકનું વિતરણ થયું છે.
કોર્ટની અંદર જ્યારે એક ચુકાદો આપવામાં આવે છે ત્યારે એક પક્ષકાર નારાજ થતો હોય છે અને એકની તરફેણમાં ચુકાદો આવતો હોય છે. લોક અદાલત એટલે લોકોની અદાલત, જેમાં લોકોનું પ્રશ્નોનું સમાધાન થાય છે અને તે સુખદ સમાધાન થાય છે. એવા હેતુસરની આજની આ રાષ્ટ્રીય લોક અદાલત નામદાર સર્વોચ્ચ અદાલત, નામદાર ગુજરાત હાઈકોર્ટ અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રાખવામાં આવેલી છે. અમદાવાદ જિલ્લા ગ્રામ્ય કોર્ટની અંદર આજરોજ જે લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે તેમાં વિવિધ પ્રકારના કેસોનું સુખદ સમાધાન થયેલ છે.
અદાલતમાં જારી ના હોય તે સિવાયના વિવિધ પ્રી લિટિગેશનના કેસો, જેમાં ઈ ચાલાણ છે, મેટ્રિમોનિયલના આમાં ઉજાસની પરમેનન્ટ પ્રી લિટિગેશન લોક અદાલત છે તેના કેસો છે. આ સિવાય ફાઇનાન્સ અને કંપની અને મોબાઈલ કંપનીને લગતા જે કેસો છે તે પણ સમાધાન અર્થે મૂકવામાં આવેલ છે. તમામ જિલ્લા સ્તરે અમારી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અથાગ અને કઠોર પરિશ્રમના કારણે અમને પૂરી આશા છે કે પક્ષકારોને આમાં ખૂબ સારો ન્યાય મળશે, ઝડપી ન્યાય મળશે અને મહત્તમ કેસોનું સમાધાન થશે.